સુરતમાં કેટલાક ડાયમંડ વેપારીઓ સાયબર ફ્રોડના નામે ફસાઈ ગયા હતા, જેથી શહેરના બત્રીસ જેટલા હીરા ઉદ્યોગપતિઓના ખાતા સીઝ પણ થયા હતા. સાયબર ફ્રોડના નામે ફરી શહેરના બત્રીસ જેટલા ઉદ્યોગપતિઓના ખાતા સીઝ થતા ઉદ્યોગપતિઓમાં હાહાકાર મચી ગયો હતો. વેપારીઓમાં સો કરોડથી વધુના રૂપિયા ફસાયા હોવાની વિગતો જાણવા મળી હતી. ગત સપ્ટેમ્બર માસમાં પણ આ જ રીતે પચાસ વેપારીઓના ખાતા સીઝ થયા હતા. આ વખતે વેપારીઓ ગૃહમંત્રી અમિત શાહને પણ રજૂઆત કરશે. ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટ અને પૂર્વ જીજેઈપીસીના રિજિયનલ ચેરમેન દિનેશ નાવડિયાનું ખાતું સીઝ થયું હતું. અગાઉ પચાસ વેપારીઓના અંદાજે પાંચસો કરોડ રૂપિયા ફસાયા હતા, જેમાં વેપારીના બેંક એકાઉન્ટ અનફ્રીઝ કર્યા હતા. સાગર ફ્રોડના નામે ખાતા સીઝ કરી પોલીસનો રૂપિયા પડાવવાનો હેતુ હોવાનો પણ આરોપ કરવામાં આવ્યો હતો. જો કે મંદીના માર વચ્ચે સાયબર ફ્રોડ નામે સુરતના ડાયમંડ વેપારીઓ ફસાતા ભય જોવા મળ્યો હતો.
છેલ્લા ત્રણ વર્ષની અંદર સુરત શહેરની જેમ્સ એન્ડ જ્વેલરી સેક્ટર સાથે સંકળાયેલા ઉદ્યોગપતિઓના ત્રણસો કરતાં વધારે ખાતાઓ સાયબર ફ્રોડના નામે સીઝ કરવામાં આવ્યા છે. અગાઉ પણ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી એવા હર્ષભાઈ સંઘવીએ મદદરૂપ થયા હતા અને એ વખતે એમની મદદથી પણ ઘણા ખાતાઓ ઓપન કરવામાં આવ્યા હતા. પરંતુ એક વર્ષ પહેલાં જ્યારે બાકીના પચાસ લોકોના જ્યારે ખાતાઓ સીઝ કરવામાં આવ્યા ત્યારે પણ રજૂઆતો કરી હતી, પરંતુ આ કાયદો સેન્ટ્રલ ગવર્મેન્ટનો હોવાથી રાજ્ય સરકાર આમાં વધારે મદદ કરી છે કે સ્થિતિમાં ન હતા. ગઈકાલે પણ ત્રીસ કરતાં વધારે બેંકોના એકાઉન્ટો સીઝ કરવામાં આવ્યા છે. ખાસ કરીને આંધ્રપ્રદેશ અને કર્ણાટકના પોલીસ સ્ટેશનોમાંથી એચડીએફસી બેંક, ઇન્ડસ્ટ્રીયલ બેંક અને આઈસીઆઈસીઆઈ બેંકને સૂચનાઓ આપવામાં આવી છે કે આ આ લોકોના ખાતાઓ સીઝ કરવામાં આવે, ટ્રાન્ઝેક્શન અટકાવી દેવામાં આવે. ભારત સરકારે ત્રાસવાદીના પૈસાને ટ્રેક કરવા માટે કાયદો પાસ કરેલો અને કાયદાના આધાર ઉપર સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટને પાવર આપેલો, કોઈપણ કંપનીનું એકાઉન્ટ ચેક કરી શકે છે. આનો દુરુપયોગ અત્યારે સંપૂર્ણપણે થતો હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે. વેપારીઓ સાથે ત્રાસવાદી જેવું વર્તન કરવામાં આવી રહ્યું છે. પૈસા પડાવવાનો ધંધો છે. અગાઉ પણ પૈસા આપીને જ લોકોએ પોતાના એકાઉન્ટ સ્ટાર્ટ કરાવેલા. પોલીસ સ્ટેશનમાં વાત કરીએ છીએ તો અલગથી અલાયદા નંબર આપવામાં આવે છે. એ અલાયદા નંબર સાથે તમે વાતચીત કરો તો સીધી પતાવટની વાત થાય છે. અગાઉ પણ લોકોએ આર્થિક વ્યવહાર કરીને પોતાના એકાઉન્ટે ખોલાવવામાં આવેલા.
સાહેબ, કઈ રીતની રજૂઆત કરાશે હવે?
આ બાબતે અમારા ઇન્ડસ્ટ્રીના આગેવાન અને ગુજરાત સરકાર ભારત સરકારના રાજ્યસભાના સાંસદ ગોવિંદભાઈ ધોળકિયા જી કે સાથ પણ વાતચીત થઈ હતી અને આ વાતચીતના આધાર ઉપર એક સારું વ્યવસ્થિત એક વકીલ આગળ પ્રેઝન્ટેશન અમે તૈયાર કરાવવા જઈ રહ્યા છીએ. એ પ્રેઝન્ટેશન તૈયાર થાય એટલે ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહજીને અમે આ બાબતે રજૂઆત કરવાના છીએ અને આમાં આમાંથી કાયમી મુક્તિ મળે એવો કોઈ રસ્તો કાઢે એવી વિનંતી કરવાના છીએ.